દાહોદ જિલ્લાના ચોસાલા ગામમાં એક સગર્ભા મહિલા માટે 108ની સેવા આશીર્વાદરૂપ સાબિત થઈ છે. સગર્ભા મહિલાને હોસ્પિટલ લઈ જતી વખતે પ્રસૂતિની અસહ્ય પીડા થતાં 108ની ટીમે એમ્બ્યુલન્સ વાનમાં જ ડિલિવરી કરાવીને માતા અને બાળક બંનેનું જીવન બચાવ્યું હતું. આ અંગે વધુમાં મળતી માહિતી મુજબ, તાલુકા પ્રાઇમરી હેલ્થ સેન્ટર મથક ચોસાલા ખાતે ફરજ બજાવતા ડોક્ટરનો ફોન આવતા જોખમી માતા અને પ્રોલોંગ ડિલિવરી હતી એટલે રિફર કર્યા હતા, પરંતુ રસ્તામાં માતા સવિતાબેન અશ્વિનભાઈ બારિયાને અસહ્ય પીડા ઉપડતા 108 વાનમાં જ ડિલિવરી કરાવવાની ફરજ પડી હતી, જેને લઈને દાહોદની આઈએફટી 108ની ટીમના સ્ટાફ ઈએમટી નીલકંઠભાઈ પરમાર અને પાયલોટ વિષ્ણુભાઈ પારગી તુરંત જ એમ્બ્યુલન્સ સાઇડમાં ઊભી રાખી અને સફળ ડિલિવરી કરાવી હતી. ત્યારે તેમના ફિઝિશિયન ડોક્ટર મહેશની સૂચના અનુસાર સગર્ભા મહિલાને ઓક્સિજન પૂરો પાડી એમ્બ્યુલન્સ વાનમાં જ પ્રસૂતિ કરાવી હતી. સવિતાબેને એક બાળકને જન્મ આપ્યો હતો અને આમ 108ની ટીમે સગર્ભા મહિલાની સફળતાપૂર્વક પ્રસૂતિ કરાવી માતા તેમજ બાળક બંનેનો જીવન બચાવતા પરિવારજનોમાં હર્ષની લાગણી વ્યાપી જવા પામી હતી. પરિવારજનોએ 108ની ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો. અહેવાલ રમેશભાઈ વહોનિયા, ધાનપુર.